કપાસ બજારમાં હાળું શું ચાલી રહ્યું છે તે સમજાતું નથી. ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ હતી અને અમને પણ ગયા વર્ષનો ખુદનો અનુભવ છે કે ન્યૂયોર્ક કોટન વાયદો 90 સેન્ટથી 100 સેન્ટની વચ્ચે ચાલતો હતો, છતાં પણ કપાસ બજાર 1550થી 1600 કે 1625 કે 50 સુધી જ ચાલતી હતી. પરંતુ અત્યારે આપણે ખુદ જોઈ રહ્યા છીએ કે ન્યૂયોર્ક કોટન વાયદો 70ની આસપાસ ચાલી રહ્યો છે, છતાં પણ ગામડે બેઠા કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ, સારો કપાસ હોય તો 1650, 1680, 1700 અને 1705 સુધી ઘણા બધા ખેડૂત મિત્રો ગામડે બેઠા કપાસનું વેચાણ કરી રહ્યા છે. તો એક વાત નક્કી થઈ ગઈ કે 2 વર્ષનો કપાસ આપણે ત્યાં હતો એટલા માટે બજાર છે તે નહોતી વધતી. હવે એના ઘણા બધા કારણો હોય, કદાચ માંગ ઓછી હોય, પરંતુ અત્યારે કપાસના ભાવમાં ખૂબ સારી એવી રિકવરી જોવા મળી રહી છે. એટલે એક વાત નક્કી છે કે માંગ છે તે હશે તો જ આટલા ઊંચા ભાવ છે તે આપણને મળતા હોય. એટલે માથે નવી સિઝન છે, નવી આવકોનું પ્રેશર પણ વધવાનું છે, છતાં પણ કપાસની બજાર અત્યારે સ્ટેબલ એટલે કે સ્થિર થઈ રહી હોય. 1650 કે 1700 કે 1705 10 કે 1720ની આસપાસ અત્યારે સ્થિર થવા માંગતી હોય તેવો માહોલ, નવી આવકો પણ બજારમાં આવી રહી છે, છતાં પણ કપાસ બજાર છે તે અત્યારે ખૂબ સારી એવી રિકવરી તરફી તેજીના મૂડમાં હોય તેવું લાગી રહ્યું છે. 2 વર્ષનો કપાસ ખેડૂતો પાસે પડ્યો હતો અને ઘણા બધા ખેડૂત મિત્રોએ નીચા ભાવમાં કપાસનું વેચાણ કરી નાખેલું હતું. એટલે આ વર્ષે એક વાત નક્કી છે કે આ 2 વર્ષ કપાસ ખેડૂતો પાસે હતો એટલે ભાવ નહોતા વધ્યા, ખેડૂતો પાસે હવે નથી એટલે ભાવ વધી રહ્યા છે. અને આ વર્ષે તો કપાસમાં કંઈક નવા જૂની થશે તેવું પણ અત્યારથી ઘણા બધા જાણકાર ખેડૂતોને લાગી રહ્યું છે, કારણ કે વાવેતરમાં મોટો કાપ છે અને વરસાદ અને પવનને લીધે ઘણા બધા કપાસના આખે આખા ખેતરો ક્યાંક ને ક્યાંક નમી ગયા છે, તો ક્યાંક ને ક્યાંક ઊભે ઊભા કપાસના છોડ સુકાઈ ગયા છે. ટૂંકમાં વાવેતરમાં મોટું ગાબડું છે અને ઉત્પાદનમાં પણ તેનાથી મોટા ગાબડાઓ પડશે તેવું દેખાઈ રહ્યું હોય. અત્યારે કપાસની બજાર સ્ટેબલ એટલે કે 1550થી 1700ની વચ્ચે ચાલી રહી છે. આપણે ત્યાં સ્થાનિક જરૂરિયાત વધારે હોય અને બજારમાં આવકો ઓછી આવતી હોય તો કપાસના ભાવ વધે છે એ આપણને ખબર પડી ગઈ છે. કારણ કે અત્યારે જો આપણે જોઈએ તો ન્યૂયોર્ક કોટન વાયદો 70 સેન્ટની આસપાસ છે અંદાજે, તો બજાર છે તે ઘટતી હોય, પરંતુ અત્યારે આપણને એવું લાગી રહ્યું છે કે ન્યૂયોર્ક કોટન વાયદા પ્રમાણે બજાર નથી ચાલતી. જો તેના પ્રમાણે ચાલતી હોય તો અત્યારે ઘણો બધો ઘટાડો જોવા મળેલો હોય, કારણ કે ન્યૂયોર્ક કોટન વાયદો 90 સેન્ટથી 100 સેન્ટની વચ્ચે ચાલતો હતો, તો પણ 1700 રૂપિયા જેવા ભાવ ગામડે બેઠા ખેડૂત મિત્રોને નહોતા મળતા અને 70 સેન્ટની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે.
છતાં પણ 1650, 1680 અને 1700 જેવા ભાવ ગામડે બેઠા બોલાઈ રહ્યા છે. એટલે બજારનો ખેડૂત મિત્રો સંપૂર્ણ અભ્યાસ કરીને તમે આ વર્ષે કપાસનું વેચાણ કરજો, કારણ કે મોટો વિસ્તાર છે તે કપાસનો ઘટેલો છે અને ઉત્પાદનમાં પણ ઘણું બધું ગાબડું પડશે જ. મોટાભાગના ખેડૂતો અત્યારથી કહી રહ્યા છે કે અમારે કપાસ છે તે સાવ પાકી ગયો છે, રાખવો કે ખેતરમાંથી કાઢી નાખવો કે તેના માટેની મહેનત કરવી. ઘણા બધા ખેડૂત મિત્રોએ ફૂગનાશક અને રાસાયણિક ખાતરોના ઘણા બધા તનતોડ પગલાઓ ભરી લીધા છે, છતાં પણ જોઈએ તેટલી રિકવરી અમુક વિસ્તારોમાં નથી જોવા મળી. આપણે આશા રાખી કે ખેડૂત મિત્રોનો કપાસનો પાક ખૂબ સારી એવી રિકવરી પ્રાપ્ત કરીને એકદમ તંદુરસ્ત થઈ જાય, તો કદાચ વાવેતરમાં ઘટાડો છે અને સારી બજારનો લાભ મળે તો ખેડૂત મિત્રોને કપાસની ખેતીમાં ખૂબ સારામાં સારું વળતર બેસી શકે. ખેડૂત મિત્રો, અમે ક્યારેય કોઈ પણ પાકની લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ નથી આપતા. તમને જે યોગ્ય લાગતું હોય, તમને જે સૂઝતું હોય અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારા ખુદના ભરોસે તમારે તમારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમારી જાતે તમે લઈ શકો છો. આભાર. કપાસ બજારમાં.